હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummy માં. આજે આપણે બનાવીશું કોઈ પણ ક્રીમ કે આઈસ્ક્રીમ વગર કાજુ અંજીર થીકશેક કે મિલ્કશેક પણ કહી શકાય. તો બહુ જ ટેસ્ટી બનતો હોય છે. એકવાર આ રીતે બનાવશો તો વારંવાર બનાવશો અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો કાજુ અંજીરનો થીકશેક બનાવવા માટે આપણે પહેલાં તો અંજીરને પલાળવાના છે. તો અહીંયા આપણે મોટા 2 ગ્લાસ ભરાય એટલો થીકશેક બનાવવાના છીએ. તો એટલા માટે મેં અહીંયા 10થી 12 નંગ અંજીર લીધા છે અને 100 ગ્રામ જેટલા કાજુ લીધા છે. હવે કાજુ અને અંજીરને આપણે 1થી 2 પાણીથી ધોઈ લેવાના છે અને પાણીને નિતારીને કાઢી લેવાનું છે. તો આપણા કાજુ અને અંજીર ધોવાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને પલાળવાના છે. કાજુને પલાળવા માટે મેં અહીંયા નોર્મલ પાણી એડ કર્યું છે અને અંજીરને પલાળવા માટે થોડું ગરમ પાણી એડ કર્યું છે. અને હવે આપણે તેને 1.5થી 2 કલાક માટે પલાળી લઈશું. 1.5થી 2 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જોઈ શકીએ છીએ કે અંજીર અને કાજુ એકદમ સરસ પલળીને ફૂલી ગયા છે. અંજીર પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે અને કાજુ પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે કાજુમાંથી પાણીને નિતારી લઈશું. આપણે અંજીરમાંથી પાણી નથી કાઢવાનું, આપણે તેને પાણી સહિત મિક્સર જારમાં એડ કરવાનું છે. તો હવે આપણે અંજીરને મિક્સર જારમાં એડ કરી લઈશું અને તેનું પાણીને પણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને પાણી નિતારીને રાખેલા કાજુને પણ આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે અંજીરનું પાણી એમાં રવા દઈએ તો આપણે ખાંડ એડ ના કરવી હોય તો પણ ચાલે, એટલા માટે આપણે અહીંયા અંજીરનું પાણી એમાં જ એડ કરી દીધું છે. થોડું ક્રશ થઈ ગયું છે તો આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણું આ મિક્સર અધકચરું ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એકદમ ઠંડુ દૂધ એડ કરીશું. થોડું દૂધ એડ કરી અને પાછું આપણે તેને બરાબર ફેરવી લઈશું. તો આપણે એક વખત દૂધ એડ કરી અને ફેરવી લીધું. આપણે જોઈ શકીએ છીએ કે સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે પાછું આપણે એમાં થોડું દૂધ ઉમેરીશું અને એક વખત ફરીથી આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે એકસાથે બધું દૂધ ઉમેરવાનું નથી. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ સ્મૂથનેસ આવવા માંડી છે. તો હવે આપણે એકસાથે વધારે દૂધ ઉમેરી લઈશું અને અહીંયા મને થોડું ગળપણ ઓછું લાગે છે એટલા માટે મેં 2 ચમચી ખાંડ એડ કરી છે અને 2થી 3 આઈસ ક્યુબ એડ કર્યા છે. અને હવે આપણે તેને ફેરવી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ પરફેક્ટ મિલ્કશેક બનીને રેડી થઈ ગયું છે.
તો અહીંયા આપણે કોઈપણ જાતના ક્રીમ કે આઈસ્ક્રીમ એડ કર્યા નથી, તો પણ એકદમ સરસ ટેસ્ટી મિલ્કશેક તૈયાર થયો છે. તો આપણે તેને ગ્લાસમાં કાઢી લઈશું. સર્વિંગ ગ્લાસમાં આપણે થોડા કાજુના ટુકડા એડ કરીશું અને તૈયાર થયેલા કાજુ અંજીર થીક શેકને આપણે ગ્લાસમાં કાઢી લઈશું. જો આપણા ઘરમાં નાના બાળકો હોય તો આપણે બાળકોને બ્રેકફાસ્ટમાં પણ આપી શકતા હોઈએ છીએ અને જો અગાઉથી પ્લાન હોય અને આપણા ઘરે મહેમાન આવવાના હોય તો પણ આપણે આ મિલ્કશેક બનાવી શકીએ છીએ. તો તમને કેવો લાગ્યો આ થીકશેક, મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને SUBSCRIBE કરજો. Thank you for watching.